ભરૂચના કોર્ટ સંકુલમાં પ્રવેશ દ્વારના ગેટ પર ગટર પર લાગવામાં આવેલ પાઇપમાં એક મહિલાનો પગ ફસાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી. ભરૂચના કોર્ટ સંકુલમાં જતા ગેટ પર ગટર પર લાગવામાં આવેલ પાઇપમાં એક મહિલાનો પગ ફસાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા જહેમત બાદ મહિલાને સલામત રીતે બહાર કાઢવામાં આવી હતી. કોર્ટ સંકુલના પ્રવેશ દ્વાર પાસે રહેલા પાઇપ લોકો માટે હવે જોખમી બની રહ્યા છે. પાઇપની સાઇઝ વધુ પ્રમાણમાં હોવાથી પગદંડી પસાર થતા લોકો માટે આ પાઇપ મુશ્કેલીઓ સમાન બન્યો છે. આજ રોજ સવારના સમયે પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ એક મહિલા સાથે સર્જાઈ હતી. એક તરફ વરસાદી માહોલ જામ્યો હતો તો બીજી તરફ મહિલાનો પગ પાઇપમાં ફસાઈ જતા જ સ્થાનિકો સહિત ફાયર વિભાગની ટીમની મદદથી મહિલાનું રેસ્ક્યુ કરાયું હતું. તેમજ તેને બહાર કાઢવામાં આવતા લોકોને રાહતનો શ્વાસ લીધો હતો. યાકુબ પટેલ, ભરૂચ.